સરસ્વતી તાલુકાના મેલુસણ મુકામે સ્વચ્છતાના નામે કલંક. મેલુસણ ગ્રામ પંચાયત વહીવટદારોના રામ ભરોસે. સરસ્વતી તાલુકાના મેલુસણ ગામ પ્રાથમિક શાળાની બાજુમાં પાણી અતિશય આવવાથી ગંદકી થતી હોવાથી પ્રાથમિક શાળાના શિક્ષકો, સ્કૂલના બાળકો ગંદકીમાં ચાલવા મજબૂર બન્યા છે. સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો કરવામાં આવે છે, પરંતુ અહીં મેલુસણ મુકામે સ્વચ્છતાના નામે કલંક હોય એવું દેખાઈ રહ્યું છે. મેલુસણ ગામે મુકામે ગંદવાડ ત્યાં મંદવાડ લાગુ પડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ગ્રામ પંચાયતમાં સફાઈ વેરા વસૂલ કરી પૈસા લેવામાં આવે છે, પરંતુ પૂરતી સફાઈ કરવામાં આવતી નથી. મેલુસણ મુકામે ગ્રામ પંચાયત વહીવટદારોના રામ ભરોસે ચાલતી હોય એવું લાગી રહ્યું છે. બીમારી થવાથી મેલેરિયા, ડેન્ગ્યુ એવું થાય તો આની જવાબદારી કોણ? પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષકો ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મેલુસણ ગામના લોકો દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હોવા છતાં ગામમાં ગંદકીનો માહોલ જોવા મળી રહ્યો છે. શું આ મીડિયાના અહેવાલથી ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગશે ખરા તે આવનાર સમય જ બતાવશે. મેલુસણ ગામ મુકામે ઝડપી સફાઈ કરવામાં આવે તેવી ગામ લોકોની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.